મારે તો હરખાય છે, બાણા બતાવી દેવાના કે પગ દુખે છે એટલે કામ તો ન કરવું પડે. આવતા લાગે છે.
અલી, તને હવે પગ મટ્યો કે નહીં?
એ થોડોક મટી ગયો, સેજ સેજ દુખે છે.
સેજ સેજ દુખે?
હા.
હા, તો હવે તો કામ થાય ને તારેથી વાળીએ?
હા, થાય છે હવે.
હા, તે હાલ, અહીંયા ઘણું કામ છે તારું ડોહ તને આમ જો હાસવામાં ને આ સેવા કરવામાં અહીંયા કામ બધું પડ્યું રહ્યું.
હા, તે હારું, હાલો હું આવું છું.
ઊભી થાય, મટી જાય છે એ તો ધીરે ધીરે, એવો થોડો પગ તો દુખે.
હાલો હવે.
હાલ હાલ, બેસ બેસ, ખાય બેસ.
હાલો.
અરે બાપરે, આ કામ કેટલું એની નાને.
અરે અરે, આગજો.
હા બાપા, નહીં પાડું.
મારે છે ને એક આડિયો કરવો પડશે, નકર હું વાડીએ જઈશ ને તો આ મોહણીયો મને કામ કરાવશે. એક કામ કરું, મોટરસાયકલ ઊભું રાખે ને એટલે પડી જાવ, એટલે એને એમ થાય કે આ પડી જાય, કામ લાગ્યું, એટલે મારે કામ તો ન કરવું પડે. એ જ કરું.
તારો ડો, અરે બાપા, તારું બાપ, શું થઈ ગયું તને? આમ કેમ કર્યું? એ બાપા, હવે શું કરું? જટ.
મેં તમને કીધું તું કે મોટરસાયકલ હરખું હાંકજો, તે હરખું નો હાંક્યું. એક તો માન ટાંગો મેટો તો પાછો દુખાડો.
અરે બાપ રે, હવે શું કરશું? આહાહા, લાગી ગયું. ઊભી થા.
હવે હું નહીં કામ કરી શકું.
આહાહા,
ઓય મારી બહુ દુખે છે.
આ મારા લીધે જ થયું. બોલ, મેં મોટરસાયકલ કંટ્રોલ ન કરી શક્યો ને તે પડ્યા.
મેં તમને ના પાડી હતી કે હરવું હાંકજો, હરવું હાંકજો, તો તમે મારું માન્યા જ નહીં.
એ કામ કર, હવે કામ ન થાય ને તો કાંઈ નહીં, પણ ઊભી જ થઈ જા, ઓલા ઓટે બેસ.
શું? ઓયમાં.
અરે બાપ રે, કામ તમ તાર હું કરી નાખીશ, પણ હાલ હરવે હરવે હાલ તો ખરા.
પણ હું હાલી નહીં શકું.
તો હવે તને શું કરું, મારે તેડવી જોઈશે. હાલ તેડ લવાય. હાય, અરે બાપ રે, આ બાપા, તારો બાપ, તારો વજન કેટલો?
ઓય બાબા, ઓય બાબા,
અરે બાપ રે, અરે બાપ રે,
ઓયમાં, ઓય બાપા,
અરે બાપ રે, અહીં બેસ, અહીં બેસ.
ઓયમાં, ઓયમાં, ઓય બાપા, ઓય.
આ હરવે હરવે હરવે, ઉપાધિ કરીમાં, હરખી બેસ જા. આ અને હું શું કહું, આમ જો તમ તારા અહીં ઓટે નોટે બેસજે, આમ જો બપોર સુધી હું જાઉં છું કામ કરવા, બપોર ખાવાનું થાય છે ને ટાઈમ ત્યારે વી આવીશ, પછી આપણે બે ઘરે હાલ્યા જાય હો.
શું? એ
હુઈ જાય નિરાંતે હો.
એ હા, જાઓ.
સારું, હાલ હું જાઉં હો.
બોલો, મારા બાપાનું શું કરવું? મહણીયો ઘીરે આખો દી હુશી અને બધું કામ મારે કરવાનું. આ બોલો, ઈ આમાં પાણી વારવાનું છે, એ ઘડીક નો આવે વાળીએ. બોલો, તો મારે જ કરવું જોઈશે.
આ ધણી કેવો કામ કરે છે ને હું આ કેવી હુતી છું, કેવું બાનું કાઢી લીધું, મજા આવી ગઈ. કેટલા બધા કાતરા છે આમ તો જો. હવે છે ને મારે કાતરા ખાવા જવા છે, પણ આમથી મારા ધણીને ક્યાં ખબર છે કે હાજી છે. ભાઈ હું વઈ જાઉં કાતરા ખાવા, પણ પાછી વી આવી સાનમાની, મજા પડી જશે આજ તો. ઈ ભલે રેઠો કામ કરતો. કેટલા બધા કાતરા છે. આ હે, કેટલા બધા કાતરા છે. આ તો ઉપર ચડીને ધરાઈને કાતરા ખાવા છે, મજા પડી જશે. અહીંથી ચડવા દે.
એમાં લાઈટ આવી છે કે નહીં આવી હોય? પાણી વારવા જવું જોઈશે. યો છે એની માની. હે ઓલી ભાઈ, તમારે શું કરો?
એ કાતરા ખાવ છું હું અહીંયા કાતરા ખાવ છું ને તાર ભાઈને કેતો નહીં હો. કાતરો જોઈ છે? આલે કાતરો.
સારું, હાલો.
આ મહોનિયાનો વિશ્વાસ ન કરાય. આ છે ને મહોનિયો કઈ જ દેવાનો છે, એટલે એને પેલા છે ને ઉતરીને અહીંયા હુઈ જા, એટલે એનો ભાઈ મને કાંઈ ન કે.
આ એની માને બઈને સાથી ને પાછું મેં લગાડ્યું. આ કાંઈ કામ હુજતું નથી હવે એકલા એકલા શું કરવું? આ એની માને ધોરિયામાં સાઠ આવા ગદાડા આવી જતા છે. શું કરવું હવે? કઠણાય બેરી મારે તો થાકી ગયો એની માને બધી બાજુથી.
એ દાદા,
હા વાવ ગોબરા, બોલ બોલ.
એટલે લાઈટ આવી કે ન આવી?
ના, એટલે જ હું વાઈટે બેઠો છો ને, આ પાણી ચાલુ કરવું એ લાઈટ આવે એટલે.
તે એકલો એકલો કેમ કામ કરે?
કાંઈ નહીં, એલા શું તને વાત કરું, આઈ બેસ.
શું?
એટલે ભલા માણા, હવારમાં હું ને મારી વહુ બે આવતા તા વાડીએ અહીંયા, બરોબર?
હે? હા.
તે ઢકલા પાસે મોટરસાયકલ થોડુંક ફગી ગયું ને તે એમ બે પીડ્યા. તે એને બિચારીને પગ મયડાઈ ગયો. તે મેં કીધું તારે કાંઈ કામ ન કરવું, ઓલા ઓટે હું અને હું હેને પાણી આવે આમ વારવા જાઉં છું, લાઈટ આવશે એટલે.
હે?
હા.
એ તારી વહુ હાવ ખોટી ની છે.
કા?
કાંઈ પગ ભાંગ્યો નથી. તારી બાપ કાતરી માથે સડીને કાતરા પાડે.
એલા ખોટી નો થામા, અત્યારમાં હું ગપ્પા જીકે છે.
એટલે હું અત્યારે જ જોઈને આવ્યો અહીંયા.
હા, શું બોલે?
માતાજીના હામ ન ન માનતો ને.
હાલ દેખ,
હાલ, હાલ દેખાડું.
દેખાડે હાલ.
અહીંયા તારી બાપ કાતરા ખાય માથે સડી.
હા, પણ દેખાય ને હાલ.
ઓલાને ખબર નથી ને તો ગાયો કા હુઈ જાવ.
હાલ જોઈ લે, જોઈ લે, હુતી છે ને?
હાવ ખોટીની છે, કાતરી માથે કાતરા ખાઈ.
ઉભર પૂછવા દે, ઊભી થાતો, તને કહું ઊભી થાતો.
એ પણ શું છે, હું આજે ને મને પગ દુખે છે.
પણ ઊભી થા ને દીકરા, થોડું કામ છે.
પણ શું થયું કયો?
આ તારો ડોહો તારા કેવા નામ દહે, હું અહીંયા કામ કરતો ત્યાં કામ ન કરવા દેતો, ઈ કે તારી વહુ કાતરા ખાતી હતી આંબલીમાં ચડીને.
એ મહાની હાલ બધો તો ખોટી ના ખોટું ક્યાં બોલે? હું અહીંયા કાતરા ખાવા ગઈ હતી, હું અહીંયા હુતી હતી, ખોટું બોલે છે.
બસ
કાતરી માથે હતા તોય.
બસ હવે બાજુ નથી, તું તમ તાર હુઈ જા, હું જાઉં છું. હાલે આમ હાલતી નો થા, ખોટા નામ દે.
ગયો ગયો.
અહીંયા આય તો, અહીંયા આય તો.
હા હા.
શું અત્યારમાં તું ખોટા રાંગા પોરવે છે? મેં તને કીધું તું ને મને કામ કરવા દે, ખોટો ટાઈમ બગાડમાં હુતી તી ને મારી વહુ, એટલે ઈ ખોટું નો બોલે.
એટલે આ ખોટી ની છે તારી વહુ, મને ખબર જ છે. તારી વહુ રહીને તિયારની દીકરી છે. આપણે જ્યાં તા હુઈ ગઈ મારી દીકરી ઓટે, નકર કાતરા ખાતી હતી. તું નહીં માની. આમ ભાઈ હું તને શું કહું, હાલ આમ ઓલા જગ્યાએ હંતાવી, હમણે પાછી કાતરા ખાવા આવે જોવું છે.
નો આવીને તો તને મારીશ.
વો ઈ આવે દિલ્યા.
હા પાલ.
હાવ ખોટી ની છે તારી વહુ.
હાલ.
હાલ દાદા.
હા
આયા હંતા હમણાં કાતરા ખાવા આવશે.
એમ તો હું તિયારની દીકરી છું, એમ થોડી કઈ હાથમાં આવતી છું. લાય કાતરા ખાવા મનુ. આ પાછા વહી ગયા છે ને તો કેટલા બધા કાતરા ખાવા છે.
આવી ને કા માનતો નતો, મને ખોટો કેતો તો.
આવી હો.
જો જો કેવા ઠેકડા મારે જો.
ગોબરા, આજ દી સુધી મને એમ હતું મારી બઈ સીધી છે, પણ આ સીધી નથી, બધાને વેચીને ખાઈ જાય એવી છે.
હમ હા હા હમ
એક કામ કર, મારી ભેગો આય. આ જોઈને આમ જો મારી મારીને સાંભળા ન બગાડ નાખું તો મને આય.
હાય હાય.
મજા આવી ગઈ કાતરા ખાવાની. હવે બીજો કાતરો ક્યાં હશે? આ રહ્યો. અંબાતી નથી, શું કરું?
તારી માને ઢોંગલી, મને મારા દીકરા મારા ની કે મારો પગ ભાંગી ગયો હે, મારાથી કામ નહીં થાય કા?
ઓયમાં, એ પણ મને
હા ઢોંગ કરી ગઈ ખોટી ક્યાં?
હાલ હાલ હાલ.
પગ દુખે હે.
પગની દીકરીની રે, તારો પગ હું મટાડું. મારા દીકરા મારા ની મને કેદું ની મામું બનાવે બોલ.
ઓય મારી, આ બાપા લાગે છે. આ બધું આ મહણિયા લીધે થયું.
ને તું મારમાં તારો તો હેને હજી ઘરે જઈને મારો, સમજો પંખા લટકાડી ન મારું ને તો આમ તો મારું નામ ફેરવી નાખ.
હા.
ઓય,
એ હારું હાલ, મારે પાણી વારવાનું કાકા.
હા તું જા.
એ પણ મને તેડી લ્યો, પગ દુખે હે.
તેડવાની દીકરી, હજી તેડવાની દીકરી, હે હાલતી ની આમ. આય.